બનાવી રાખો રોટલી.
નમણું સારું કોઈ છે આનાથી.
તારું ને સમજો, કપાસ મારે ગળે પોગે આમ જો.
દહીંનું દળાવા ગીથી.
એ શું કે?
કાંટો વાગી ગયો.
હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. તો ફાઇનલી હવે અમે પહોંચી ગયા અમારી વાડીએ, કારણ કે હમણાં હતા ગામડે ગયા હતા સાતમ આઠમ કરવા. તો ફાઇનલી અમે પાછા પહોંચી ગયા અમારા ઘરે. જોઈ શકો છો આ આપણો તિરંગો, કપાસ. ને હવે જાવ છો નીચે. ભાવો મહેનત કરતી છે બધી સફાઈ, કારણ કે હમણાં નહોતા એટલે બધું થઈ ગયું હતું ખંડેર. ભાવો શું કરેલી?
હમ
એ શું છે?
ખાવું.
હે,
પેલા ટાણું.
રીંગણા ને એવું બધું લેવા હતા મવાથી. કા
હં.
બીજું શું માલ લેવા હતા?
કિલામાં ચાર રીંગણા દેવાય હે.
કિલોમાં ચાર જ આવે ને, અઢીસો નું એક.
આવું લેવું તમે એવડું મોટું ફૂલડું.
ફુલાવર છે, ફૂલડું નથી.
હું દાંડલા કાપતી, ઓલા ભાઈ કહે કે દાંડલા ને કાપવા.
તે દાંડલા કાપાય, વજન ન ઘટી જાય. દાંડલા કોઈ કાપવા દે? એને જોખેલો ન હોય દાંડલા ને બધું, એ હું કાપવા દે તો એના માથે ન પડે.
મને કે બેની કે દાંડલા ન કાપતા.
હે,
મેં કીધું તો પછી શું બીજું હું ઘેર જઈને કાપી.
તો હું લેવા કાપે દાંડલા? જોખે ને આવ્યા હોય, શાક બનાવવાનું હોય.
એટલે આનો શાક બને.
હમ બીજું શું આવ્યું? ટમેટા. આ શું છે ડબ્બા જેવું?
ટાણે ઈ છે મસાલી.
તવીથો ને વેણું.
નવું વેણું એનું.
હમ વેણું પર જાડું કેટલું આવ્યું? આઈફોનનું કવર તોડી નાખ્યું.
આ
એમાં શું છે?
દાળ.
એની દાળ છે,
તુરની ઓલા તે અડદની.
અડદની છે તો તુરની દાળ છે. બકાલું મેકવાનું બોક્સ સારું બનાવ્યું. હાથે બનાવ્યું?
હમ હમ હમ
હે હમ
જવું ખામાં.
ક્યાં? ભાવેશ પાસે જવાનું જોઈએ ને.
હમ
કપા કેવડો થઈ ગયો આપણે? બનાવી રાખો રોટલી.
હમ નમણું સારું કોઈ છે આનાથી.
તારું ને
તમારું.
મારવાનું થોડું રોટલી બનાવવાનું. કેવું થઈ ગયું બધું ખંડેર.
અને બીજાને બહુ સારું કરે છે.
હમ આપણું સ્ટેન્ડ કેમ પડ્યું બધું? હે,
મસાલો ભરી
કે મસાલા એ મને ન ખબર હોય કે મસાલાની થેલી.
નાનું પડી એટલે મસાલો ભરી લઉં ને એમ.
મસાલો ભરવાનો છે.
એટલે તે શું લાગે તમને?
હમ મારે તેમ છે રોટલા મૂકવાનું છે. બોલો જો કેવું હોય, ઉદઘાટન કરી નાખ્યું એમ ને? હે, શરૂઆત કરી દીધી નાખવાની.
હમ સમસી તો ન લેવા આપણે.
એ સમજી લઈ લેવાય ને અહીંયા ચડાવીને.
એવું મને થોડું મગજમાં હોય.
મને કાંઈ અહીંયા હોય, મારે થોડું બનાવવાનું હોય, મને અહીંયા હોય. શું કેવું તમારું? લે, એની કરતા એમાં ને એમાં રાખ્યું તો મોટા ડબલામાં.
તો આ કામનું શું છે?
હમ હમ ઓહો, મરચાઈ ભરવાના.
અરે તમે જુઓ.
આ તારી ના, આ હારું લ્યો તમારું કમાલ. બધા આ ભરી લે ને બધા ખાનામાં.
બીજું કઈ નહીં ભરવાનું હોય.
બીજું શું ભરવાનું છે?
અરે ભરવું પડે હોય ભરવાનું.
હે, શું હોય ભરવાનું?
મીઠું.
મીઠું હોય તો નાખવાનું એમ. કમાલ કહેવાય. કેવું લાગે બધું સોનું સોનું રસવાળું ને દહીં લે. હે, કપાસ જોવા જાવ, કેવડે કેવડો થઈ ગયો. હે, સમજો, કપાસ મારા ગળે પોગે. આમ જો, કેવડો કેવડો કપાસ થઈ ગયો. તેલ હોતે ને ભરવાનું છે આમાં? આમાં તેલ ભરવાનું હોય કે મગજ મેટ? હે, મીઠું એ મને થોડી ખબર છે મીઠાની.
મીઠું ખોવાનું છે, મીઠું ખોવાનું છે.
હમ
એટલે આઈ ભરી.
રેડ્યું જે ગામડે જઈએ બધું ભૂલી ગયું. બોલો, ક્યાં બધું મૂક્યું હતું એ કાંઈ જ નહીં રહ્યું. ભલે,
હમ
બસ બસ.
મીઠું પાણી પાણી થઈ ગયું, પાણી પાણી થઈ ગયું મીઠું.
હે, તો પાણી થઈને ઓગળી જાય. રેડી, લ્યો તમારું બધું કામ રેડી ready ready.
કેમ પણ
Hello guys, कहाँ पर जा रहे हो आप ये सब लेकर? हेलो,
દહીંનું દળાવા ગીથી, દહીંનું દળાવા
હે, એવું છે? કઈ બાજુ દેણું દળવા ગઈ?
ભરપે
એવું છે. હેલો ગાઈસ, આ દાંતડી બાતડી લઈને ક્યાં ગયા હતા?
ડોલર સાપા, ડોલર સાપા.
હે, ખેતરમાં ડોલર સાપવા ગયા હતા. રસ્તો કેવો ખરાબ છે હમણાં તો. ઘેર હમણાં મોજ કરીએ ને,
યાર કાંઈ મદદ ના થોડું ઘર છે, અહીંયા છે ઘર મારું.
હમણાં તો દસ દી ઘેર બેઠા ને આ દાંતડીઓ લઈને કામે નીકળ્યા ને.
લે ડોલર સાપા જવું પડે, ખબર હું પડે.
બરોબર છે, નકર પછી હપ્તાના ઘટે પાછા. ડોલર તો સાપવા જ પડે, હપ્તાના ક્યાં લેવા જવા પાછા, બરોબર ને? એ શું કે
કાંટો વાગી ગયો
કાંટો વાગ્યો ને કાંટો તોડ થયો. ભેડમાં હાથ ભરાવે પણ હરખું હાલતું નથી.
ભગવાન,
લઈ કાઢ્યા
શીરો પડી ગયો શું.
હમ હરખું હાલે થોડું રસ્તે પાછું.
હમ હમ તો પણ હવે શું
હે, આમ તો જો રસ્તો, આમ હાલવું કેમ?
કાલ ત્યાં આપણે શું કરવા જવાનું છે?
કાલે
હમ
કાલે તો સવાર થાય પછી ખબર પડે. અત્યારે તો મારે કેમ કેવું નક્કી કરવું? અત્યારે મારે શું કરવાનું છે ખબર છે? નાવાનો પ્લાન છે.
નાવા તો દેવા જ.
નાવાનું તો છે જ તે, હું નાહી તો ખરો જ.
હમ તો લુગડા નહીં ધોઈ ગઈ છે.
લુગડા કેમ નતો? નાવું તો પડશે જ તે. આમ તો કેવો થઈ ગયો, મારી હાલત તો જો કેવી ખરાબ થઈ ગઈ.
નાવા થાતું જ નહીં, નાવું જ નહીં.
હે, એનો મેળ આવે. નહાના તો પડેગા,
લા
મેરા સ્ટાઇલ.
ये तो सब अपना स्टाइल है।
હમ શું છે બાકી, શાંતિ?
ના ના,
હે,
ઈ કોણ?
શું છે
ઈ શાંતિ કોણ?
શાંતિ?
હા,
શાંતિ છે બાપુ. ક્યાં હુઆ?
દોરો હલવાનો છે ટાંગામાં. એટલે એટલે આ કોથળીઓ ફાટી ગયો લોટનો.
લોટી ઢોળા તો બોલો રસ્તે.
આલ્યો તમારે દાદા ગયું,
કાંઈ વાંધો ને, ઢોળતી થોડો થોડો કીડિયું તો ખા.
તમારે ડોલર સાપન મીશે.
દાંતડિયું આજે તો ગયા થા માંડવી ને દેવા. કેમ
હમ એલા નેદવાનો તો જાય.
તો
હમ હવે ઝાડા ખેવા ઝાડવા ખેમાં ચિત્તા
તેને દેવાનું ન કહેવાય? એ શું કર્યું?
કીડિયું નાખું,
હમ
કીડિયું ને નાખું લે.
આપણું પેલા કે પછી કીડિયું નું કરી દે.
પણ ના કાંઈ હવામાં કીડિયું ખાવા આવે ખબર ના.
આપણે ભૂખા રહેવાનું. હે,
મોટો ગાડી લઈ નાખવા જાય.
ગાડી લઈને જવાનું છે અમારા ગામમાં હવે બકાલું લેવા. ખાના તો પડેગા ને. હે બકાલું બકાલું લાવજો, ફૂલ લેવાને ટમેટા બટાટા ને રીંગણા ને એવું.
હું બકાલું લાવશે? તમે જાઓ ભાવેશ ને રેવા જતો અહીંયા.
શું કામ
મારે હથવારો લે,
નહીં ભાવે સજા હે, એને જ મોકલવાનું.
એને મજા ને. હે
<laughs> હો હો
તેને કોક ની હારે ઠોકીને આવી.
હે
હા, મોરે મોરો જ આયા તો હાલે મારી પાસે.
હા તે મોરે મોરો દઈ દેજો.
હા તે હાલો જાવ તો.
હા તો જીકો જાવ.
આ બધું રાખો જ ખરા.
મારે આટલું વેફર, ઓય વેફર મગાવો ને, વેફર મગાવજો મને.
હે હું
હા મગાવજો મને.
વેફર લેતા આવજો એક.
હું લેતા આવું?
હે વેફર લેતા આવજો દ <laughs> લાવો જો,
હા કેટલી?
દા.
પડતા નહીં હો પાછા. તારે દહ વેફર મગાવી.
એલા પડશે ઈ બોલો.
હે પડે ડ્રાઈવર છે એમ. હાલ તું આપણે ડેલો તો ખોલ.
જબેન પડી ગઈ ગાડી.
ભારત માતાની જય, મેરા દેશ મહાન હે. હેલો ગાઈસ, તો હવે અમે પહોંચી ગયા અમારી વાડીએ. હવે થોડુંક નાવણ ધોવણ કરી નાખી અને પછી હવે થોડોક વ્લોગ વ્લોગ શૂટ કરશું. આ છે અમારું ઘર ને આ છે અમારી ટ્યુબલાઇટ ને આ છે અમારી લાયસન્સ વાળું. હેલો ગાઈસ, તો આપણે નાહી ધોઈને થઈ ગયા એક નંબર કમ્પ્લીટ. ટી શર્ટ કેવું લાગે? હે ટી શર્ટ કેવું લાગે? ટી શર્ટ લીધું આપણે તમે. હે ટી શર્ટ કેવું લાગે?
હમ ગાંડા જેવું.
ગાંડા જેવું લાગે. આમ તો રોટલા બનાવવાનું કરી દીધું ચાલુ. આવો કેવો રોટલો બનાવ્યો નવી ડિઝાઇનનો? હે આમ ન પછી આવો
તમને એલા કેટલી વાર કીધું તાવડી ન્યા થતી, હવે અહીંયા તાપ ઉપર ગેસ લાવી ગયો ને.
એ વાત નહીં કરવાની, ગેસની ખાલી છે. આવ મારું ખીસું
ખીસું છે તારા તમારે
આ શું છે કર્યું ખાલી છે.
ગાંડાવું ગાંડું.
હમ
રોટલા હારા ને થતા ભૂલાઈ ગયા મને.
મારે શીખવા છે રોટલા કેમ થાય?
તમે દાવા કરો પછી
તો તું એવા જ ગઢ છો તો આપણે બે સરખું થઈ જાય ને.
એ તો તૂટી ગયો ને તી
બાયોથી રોટલો ન તૂટે, વાત ખોટી છે બધી. હું માનું જ નહીં.
ખોદાઈ ગયો, તૂટ્યો નથી, ખોદાઈ ગયો એલા ખોદાઈ ગયો.
હે બધા હું જોવે આમ તો જો રોટલો બનાવ્યો આમ લાગે મીંદડું ખાઈને વી ગયો એવું.
ના માસી ગયા આમ રાખ્યો ને ઘડીક તો પડી જાય હેઠો.
ડિઝાઇન પડે એમાં
ડિઝાઇન ના પાડવી.
ડિઝાઇન બને, ડિઝાઇન પડે રોટલો મજા આવે ખાવાની. આમ તો ખવાય નહીં કાં આપણે સિટી વાળા ખાય ડિઝાઇન પડેલો, આપણે તો દે તો આમ હેકેલો હાલે.
દેશી કેમ?
હે હમ દેશી.
દેશી દેશી તમારે દેશી હાલે ને?
હમ
એમ મારે હાલે
એટલે દેશી કોથળી નહીં હો પાછી.
તો
નહીં, જો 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 વીખ્યો વીખ્યો.
રીતા હો. આમ કેમ થાય હે?
તને રોટલા નથી આવડતા.
કેમ
ફાટેલો રોટલો
વધારી દઈએ ને આપણે એમાં શું
તે મોટો કરે તો પાછો વિખાય તો એને જ થાય.
એવું ન હોય, તમને ખબર ઓછી પડે.
તને ખબર પડે.
તમે રોટલા ઘડેલા કરે
હું પેલા બહુ રોટલા કરતો.
આજે રાંધ્યું છે ને
એ તો તું આવી એટલે ને હું પેલા હું આછા જ રોટલા કરતો.
એમ
હું તું ભલા મને મને માનસ હું આમ તો તમારે આમ ખાલી કોણ છો હું?
ગાંડું
હમ કોણ છું?
ગાંડું.
હમ હે બાત કરતી હે.
હમ હમ રોટલો ટીપી લે તો તાવડી સરી જાય.
હે
લા
હું છું?
રોટલો ટીપી લે તો તાવડી સરી જાય.
હમ ઉજરે થઈ ગયું મને.
હોય ને.
હેલો ગાઈસ, તો અહીંયા વિડીયોનો એન્ડ આપી દઈએ કારણ કે વિડીયો થઈ ગયો છે બહુ લાંબો. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં પાછા.
બાય બાય
મહાદેવ, બાય બાય. તારે કંઈ કેવું છે?
Mahadev, bye bye. રોટલા તૂટવા પીડા છે, હવે નહીં મજા આવતી.
હમ લઈ લે બનાવ્યો તે રોટલો. ચાલો મહાદેવ, તો મળશો નેક્સ્ટ વ્લોગ.